આવતીકાલે લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. તેમાં પણ ખાસ કરી આજે દાંતા વિધાનસભા બેઠકના તમામ મતદાન મથકો માટે ઈવીએમ મશીનો સહિત વીવીપેટ મશીનો તેમજ ચૂંટણીને લગતી સામગ્રીને જે તે મતદાન કેન્દ્રો ઉપર રવાના કરાઈ છે. જોકે દાંતા તાલુકાના 186 અને અમીરગઢ તાલુકાના 107 મતદાન કેન્દ્રો ઉપર 2,66,198 જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેના માટે 293 જેટલા સંપૂર્ણ સજ્જ કરાયેલા બૂથ કેન્દ્રો ઈવીએમ અને વીવીપેટના 44 જેટલા રૂટ ઉપર કાર અને એસટી બસ મારફતે રવાના કરવામાં આવ્યા છે. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે 1000 ઉપરાંત પોલિંગ સ્ટાફ તેમજ 600 જેટલા પોલીસ, હોમગાર્ડ અને પેરામિલિટરી ફોર્સના જવાનોને તૈનાત કરાયા છે. દાંતા તાલુકામાં 24 જેટલા મતદાન મથકો ઉપર વેબ કાસ્ટિંગ પણ થનાર છે. મહત્તમ 13 જેટલા એવા મથકો છે જ્યાં મોબાઈલ નેટવર્કની કનેક્ટિવિટી ન હોવાથી તેવી જગ્યાએ તંત્ર સતત કોમ્યુનિકેશન રાખવા સાથે વાયરલેસની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. સાથે હાલ ગરમીનો પ્રકોપ પણ વધુ હોવાથી આરોગ્યની ટીમ પણ સજ્જ કરવામાં આવશે. મતદારો, પોલિંગ કે પોલીસ સ્ટાફને કોઈપણ જાતની શારીરિક તકલીફ થાય તો તેમના માટે દાંતા અને અમીરગઢ વિસ્તારમાં 15 જેટલી 108 એમ્બ્યુલન્સ વાહન પણ તૈયાર રાખવામાં આવી છે.
ગુજરાતમાં આવતીકાલે એટલે કે 7/5ના રોજ મતદાનની પ્રક્રિયા હાથ ધરનાર છે. તે ઉપલક્ષમાં આજે 10 દાંતા વિધાનસભા ક્ષેત્રમાં તમામ જે પોલિંગની ટુકડીઓ છે, પોલિંગ સ્ટાફ છે, તેઓને અહીંયા દાંતા મોડલ સ્કૂલમાંથી તમામ ઈવીએમ્સ અને સામગ્રી સાથે રવાના કરવામાં આવ્યા છે.
પાલડી અને ખેડાની ટીમને વિનંતી કે ઝડપથી પોતાના ઝોનલ અધિકારી શ્રીનો સંપર્ક કરે.
આ પ્રક્રિયામાં અમારા ટોટલ 44 ઝોનલ રૂટ્સ છે, જેની અંદર 1000ની આસપાસનો પોલિંગ સ્ટાફનો અમે મૂવમેન્ટ કરાવી રહ્યા છીએ.
પાલડી અને ખેડાની ટીમને વિનંતી કે ઝડપથી પોતાના ઝોનલ અધિકારી શ્રીનો સંપર્ક કરી લે.
તેની સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત બી જઈ રહ્યો છે. દાંતા વિસ્તારમાં જે શેડો ઝોન છે, એટલે કે એવા ઝોન કે જ્યાં નેટવર્ક કનેક્ટિવિટી નથી, ત્યાં વિશેષ કરીને વેબકાસ્ટિંગ અને સીસીટીવી કેમેરાઝની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારના અણબનાવતા ન બને અને તેમની સાથે આપણે સંપર્ક સમયસર રાખી શકીએ છીએ.
ડાભેલા 1, ડાભેલા 3 અને ઝાબા 1ના પ્રિસાઇડિંગ ઓફિસર તમારા ડિસ્પેચિંગ સેન્ટર પર પહોંચો અને તમારું સાહિત્ય મેળવી લો. ધરેડા, પીપળાવાળી વાવ અને હરિવાવના પ્રિસાઇડિંગ ઓફિસર ઝોનલ શ્રીનો સંપર્ક કરો.
અત્યારે હીટ વેવની પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી છે. હીટ સ્ટ્રોક્સની સંભાવના પણ અમુક જગ્યાએ બનતી હોય છે, તો ઈસીઆઈ અને જિલ્લા વહીવટીતંત્રની સૂચના મુજબ દરેક બૂથ ઉપર આરોગ્ય વિભાગની ટુકડીઓ હાજર રહી છે.
ઇકબાલગઢ 1, ઇકબાલગઢ 3 અને જૂની સરોત્રીની જે પણ ટીમો છે એ તમામ ટીમોએ પોતાના ઝોનલ અધિકારી શ્રીઓનો ઝડપથી સત્વરે સંપર્ક કરી લેવો.
તે લોકો દ્વારા પ્રાથમિક સારવારની જે કિટ્સ હોય છે તે ત્યાં હાજર રાખવામાં આવી છે.
ઇકબાલગઢ 1, ઇકબાલગઢ 3 અને જૂની સરોત્રી અને ઉમરકોટ, આ તમામ ટીમે પોતાના ઝોનલ અધિકારી શ્રીઓનો ઝડપથી સંપર્ક કરી લેવો.
ઓઆરએસ પાવડર, ઇલેક્ટ્રોલાઇટ પાવડર પણ તેમની જોડે રાખવામાં આવ્યા છે. તે ઉપરાંત ઇન કેસ કોઈ પણ બૂથ ઉપર મતદારને કે પછી અમારા પોલિંગ સ્ટાફને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો દાંતા અને અમીરગઢના બંને ટોટલ કરીએ તો 15 જેવી જગ્યાઓ પર અમે એમ્બ્યુલન્સીસ સ્ટેશન્ડ રાખી છે, જેથી કરીને ટૂંક જ સમયમાં કોઈ પણ ઘટના સ્થળે એમ્બ્યુલન્સ પહોંચી શકે અને તમામ લોકોને યોગ્ય
નવાવાસ, હડાદ અને બાણોદરા ની ટીમોએ ઝડપથી પોતાના ઝોનલ અધિકારી શ્રીઓનો સંપર્ક કરી લેવો.
નવાવાસ હડાદ, નવાવાસ હડાદ અને બાણોદરા બંને ટીમને વારંવાર સૂચના આપીએ છતાં હાજર થતા નથી.
સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરી શકે. મશીન્સમાં અમુક વખતે ટેકનિકલ એરર્સ પોલિંગ વખતે આવતા હોય છે, તો એના માટે અમારા જે ઝોનલ અધિકારી છે, જેમને કે અમે મેજિસ્ટ્રેટના પાવર પણ આપ્યા છે, તેઓની પાસે રિઝર્વ ઈવીએમ્સ અમે લોકો ઈસીઆઈની સૂચના મુજબ આપતા હોય છે. કોઈ પણ જગ્યાએ જો એવી ખામી સર્જાય કે જેને આપણે કંટ્રોલ ન કરી શકીએ તો ત્યાં આપણે ઈવીએમ્સ જે છે એ ચેન્જ કરી શકીશું.
જો કોઈ ઈવીએમ મશીન ખોટવાય તેના માટે અલાયદા મશીનની પણ તૈયારીઓ રાખવામાં આવી છે. સાથે અંતરિયાળ વિસ્તારના તમામ મતદાન કેન્દ્રો ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે 72 જેટલી બિલ્ડિંગોના 94 બૂથ ઉપર 600 ઉપરાંત પેરામિલિટરી ફોર્સ સાથે હથિયારી પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો છે. સાથે અધિકારીઓ પણ કુલ 7 જેટલા રૂટ ઉપર સતત વાહન પેટ્રોલિંગ કરવામાં આવશે.
જનરલ ઇલેક્શન 2024 લોકસભાનો એ બનાસકાંઠા પોલીસ તરફથી કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે સામાન્ય બૂથોમાં પણ પોલીસનો બંદોબસ્ત છે અને જે ક્રિટિકલ બૂથ છે ત્યાં પણ ખાસ વિશેષ બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
જ્યોત્સનાબેન ગોવિંદભાઈ, મહિલા મતદાન અધિકારી મગવાસ, જ્યાં હોય ત્યાંથી ઝડપથી એનાઉન્સમેન્ટ કાઉન્ટર ઉપર આવી જાય. તમારા પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી તમારી રાહ જોઈ રહ્યા છે. ચૌહાણ જ્યોત્સનાબેન ગોવિંદભાઈ.
સાથે સાથે આપણે જે સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સિસ છે અથવા તો બીજા રાજ્યોની જે એસઆરપીએફ છે એનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. આવતીકાલે અને આજે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે પૂરી તકેદારી બનાસકાંઠા પોલીસ તરફથી રાખવામાં આવી રહી છે.
સાહેબ, અંદાજે ટોટલ થઈને કેટલો પોલીસ સ્ટાફ હશે સુરક્ષા કરવા
સોરી.
અધિકારીઓ સાથેનો કુલ કેટલો અંદાજે સ્ટાફ હશે
બનાસકાંઠા
આપણા આ વિસ્તારમાં?
દાંતા વિસ્તારમાં આશરે દાંતા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, બહારથી આવેલો સીઆરપીએફનો સ્ટાફ છે અને જે લોકલ સ્ટાફ છે એ લોકોને બાજુના મતદાર વિસ્તાર ક્ષેત્રમાં રાખેલા છે અને ત્યાંનો જે સ્ટાફ છે પોલીસનો એને આ વિસ્તારમાં ડિપ્લોય કરવામાં આવેલા છે.
પોલીસ પેટ્રોલિંગમાં સતત વાહન સાથે પેટ્રોલિંગ કરતી.
7 રૂટો રાખવામાં આવેલા છે અને 7 મોબાઈલ વાહન છે, જેની અંદર પોલીસ અધિકારી પણ રહેશે અને જોડે જોડે સ્ટાફ હશે, જે 2 દિવસ સુધી સતત દરેક મતદાર વિસ્તાર ક્ષેત્રની અંદર જેટલા બૂથ છે, દરેક બિલ્ડિંગો છે, ટોટલ 72 જેટલી બિલ્ડિંગ છે અને 94 જેટલા બૂથ છે, એમની વિઝિટ કરતી રહેશે. 2 દિવસમાં કોઈ પણ જાતનો એવો અનિચ્છનીય બનાવ ન બને એની પૂરી તકેદારી રાખશે.
તેમાં ખાસ કરીને જે ચૂંટણી સ્ટાર્ટ થશે ત્યારથી લઈને ઈવીએમ મશીનો પેક પહેલાં પહોંચશે ત્યાં સુધીની વ્યવસ્થા જળવાશે.
પ્રજાપતિ મંજુલાબેન અમૃતલાલ, ચૌધરી ગીતાબેન દોલાભાઈ, પટેલ જસીબેન મોગજીભાઈ, પટેલ ગીતાબેન લાલાભાઈ.
હા, અત્યારથી લઈને છે કે ઈવીએમ મશીનો પેક થઈ ફરી પાછા સ્ટ્રોંગ રૂમમાં ન આવી જાય.